સમી તાલુકાના દુદખાથી વાઘપુરા સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં, જેના કારણે લોકોને પડતી હાલાકી. સમી તાલુકાના દુદખા ગામથી વાઘપુરા સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં. સમી તાલુકાના દુદખા ગામથી વાઘપુરા રોડ તરફ જવાના માર્ગ પર જાણે કોન્ટ્રાક્ટર પોના પોતાના સ્વાર્થ પર રોડનું કામકાજ કરી પોતાનું ગુજરાન ચલાવતા નજરે પડી રહ્યા છે. જાણે કે ગાય અને ભેંસને ચાલવાનું હોય એવો રસ્તો થઈ ગયેલ છે, છતાં રસ્તાનો કોઈ ધણી નથી. ખબર નહીં અહીં રસ્તો નવો ક્યારે બનશે. સરકાર આરામમાં છે કે શું? જાણે કે અહીં કોઈ કોઈ પણ લોકોને ચાલવાનું ન હોય એવો રસ્તો થઈ ગયેલ છે. વાઘપુરા, ઉપલિયાર, કોકતાના લોકોને તકલીફ પડી રહી છે, તો આ નવો રસ્તો ક્યારે બનાવવામાં આવશે એવા લોકો દ્વારા સરકારશ્રીને સવાલો કરવામાં આવી રહ્યા છે. ઉપલિયારા સરાના લોકોને અવારનવાર દુધકા ગામમાં દવાખાનાના કામે ને ખેતીના ઓજારો લેવા માટે અને કરિયાણું લેવા માટે દુધકા અને સમી જવું પડે છે. તો શું આ રસ્તાઓ આવા જ રહેશે? શું સરકારના ધ્યાનમાં આ વસ્તુ નથી? શું આ ગામડાઓ નથી? આ મતદાનની યાદીમાં નથી? શું આ ગામના લોકોને કોઈ જીવન જરૂરિયાત જરૂર પડતી નથી? શું આ ગામ લોકોને માટે કોઈ સરકારને જોવું જોઈએ કે ના જોવું જોઈએ? એવા સવાલો ગામ લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ ગામની આસપાસના લોકોને સમી તાલુકામાં બેંકના કામ માટે જવું પડે છે. આ રસ્તાઓનો નવા રસ્તા બનાવવામાં આવે. જો રસ્તાઓનો ટૂંક સમયમાં નવા નહીં બનાવવામાં આવે તો ઉપલિયારસરા ગામના લોકો ભેગા થઈ અને મામલતદાર સાહેબ પાસે આવેદન આપવામાં આવશે. સરકાર આ રસ્તા જો ટૂંક સમયમાં નહીં ધ્યાન આપે તો અમે રાજ્યના ગૃહમંત્રી સુધી પહોંચીશું. Bureau report, Payal Solanki.